નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
શિનોર શિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રીન પુનિયાદ ટીમના યુવાનોના દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી ગામના તળાવની પાળ પર વિવિધ વૃક્ષોનો ઉછેર કરાયો છે, જે અંતર્ગત આજરોજ સતત ચોથા વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ આજરોજ સતત ચોથા વર્ષે હાથ ધરાયો હતો. આ પ્રસંગે કોસ્મો એગ્રીટેક મકરપુરા જીઆઈડીસીથી આવી પહોંચેલી ટીમે ગ્રીન પુનિયાદ ટીમ દ્વારા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કરાયેલા કામને નિહાળી ગ્રીન પુનિયાદ ટીમના કાર્યને બિરદાવી અભિનંદન આપ્યા હતા. અને આજ રોજ કોસ્મો એગ્રીટેકના બેનર હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના વૃક્ષોના છોડનું રોપણ કરાયું હતું. ત્યારે ગ્રીન ગ્રીન પુનિયાદ ટીમના મુખ્ય આયોજક પ્રવીણ પટેલે કોસ્મો એગ્રીટેક અને ગ્રીન પુનિયાદ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારી આ ગ્રીન પુનિયાદ ગ્રુપ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલે છે. અમે દર વર્ષે એક એક પારનું નવું આયોજન કરીએ છીએ. ત્રણ વર્ષથી અમે ત્રણ પાર કમ્પ્લીટ કરી છે. આ ચોથા વર્ષની અમે આ કાર્ય કર્યું છે. કોસ્મોસ કંપની બરોડા તરફથી આ કાર્યમાં સહકાર આપ્યો છે. તેમજ અમારા ગ્રીન પુનિયાદના બધા સભ્યો ખૂબ મહેનત કરે છે અને લગભગ અમારું જે આ કાર્ય છે સો ટકા સંપૂર્ણ સક્સેસ છે. સર્વ ગ્રીન પુનિયાદ સભ્યો તેમજ કોસ્મોસ કંપનીના સર્વે સભ્યોનો આ કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર.